નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા ગ્રામ પંચાયતની કચરાની ગાડી અનિયમિત આવતા ઘોઘાની જનતા પરેશાન. આજરોજ તારીખ તેર જુલાઈ ચોવીસના બપોરે ત્રણ વાગ્યા કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા ગ્રામ પંચાયતમાં કચરાની ત્રણ ગાડીઓ છે, તો કેમ એક જ ગાડી કચરો લેવા નીકળે છે? આ એક ગાડીમાં અવર કચરો ભરાય છે, છતાં નાખવો પાડે છે. અલ્પવિરામ શું આ બે કચરાની ગાડીઓ શોકેસમાં મૂકવા માટે લાવ્યા છે કે ગાડીઓના ડ્રાઈવર નથી કે ગાડીઓ બંધ છે? આ ઘોઘાની જનતા હેરાન થાય છે, કેમ કોઈને દેખાતું નથી? શું આ કચરાની ગાડી ઘોઘા ગ્રામ પંચાયત ચાલુ કરશે ખરી? આ ઘોઘાના તમામ એરિયામાં બે ત્રણ દિવસે કચરો લેવા ગાડી આવે છે. શું આ ઘોઘા ગ્રામ પંચાયતને ખબર છે ખરી કે બધું રામ ભરોસે? Reporter Mehboob Rafai, F K live news, Ghogha.